ભાજપ પ્રદેશના નવા હોદ્દેદારની નિમણૂકની ચર્ચા વચ્ચે ભરૂચ જિલ્લામાં ભાજપ પ્રમુખનો તાજ કોના શિરે, લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે.
લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં જ પ્રદેશ અધ્યક્ષ CR Patil પણ ચૂંટણી જીતી મંત્રીમંડળમાં પહોંચ્યા છે, જેના પગલે હવે પ્રદેશ અધ્યક્ષ તરીકે કોની નિમણૂક થઈ શકે તેવા સવાલો વચ્ચે સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાં ભાજપના હોદ્દેદારોમાં નવા પ્રમુખ તરીકેની નિમણૂકને લઈ અનેક કુતૂહલ ઊભા થયા છે. પ્રથમ વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લામાં આમ તો આ જિલ્લો ઔદ્યોગિક નગરી તરીકે માનવામાં આવે છે અને આ ઔદ્યોગિક નગરી તરીકે મનાતા ભરૂચ જિલ્લામાં છેલ્લા 4 વર્ષથી ઈશ્વરના આશીર્વાદથી મારુતિસિંહ અટોદરિયા ભાજપની કમાન સંભાળી રહ્યા છે. પરંતુ હવે પ્રદેશ અધ્યક્ષની નિમણૂક થાય તો નવા પ્રદેશ અધ્યક્ષ ભરૂચ જિલ્લામાં જિલ્લાની કમાન સંભાળવા માટે કોને નિમણૂક આપી શકે તેવા અનેક સવાલો ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. ગુજરાતના હાલના મુખ્યમંત્રીના અંગત કહેવાતા ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને દીવ દમણના હાલના પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ પણ પ્રદેશમાં સ્થાન મેળવી શકે તેવા એંધાણો વર્તાઈ રહ્યા છે. સામાન્ય રીતે જો પ્રદેશમાં દુષ્યંત પટેલને સ્થાન મળે તો ભરૂચમાં જિલ્લા પ્રમુખનું પલ્લું કોનું ભારે હોઈ શકે? આરએસએસ સાથે સંકળાયેલા હોદ્દેદારોની જો વાત કરવામાં આવે તો ત્રણ લોકોના નામ ચાલી રહ્યા છે, જેમાં દિવ્યેશ પટેલ કે જેઓ આરએસએસ સાથે છેલ્લા ઘણા વર્ષોથી ભાજપ સાથે જોડાયા છે અને અનેક હોદ્દા મેળવીને કામ પણ કરી ચૂક્યા છે. સાથે નિરલ પટેલ પણ રેસમાં હોવાનું માનવામાં આવે છે. નિરલ પટેલ હાલ ભાજપના જિલ્લા મહામંત્રી છે અને તેઓ પણ આરએસએસ સાથે સંકળાયેલા છે અને સારી છબી ધરાવે છે. જો ભરૂચને બાકાત કરીને અન્ય તાલુકામાંથી જિલ્લા પ્રમુખ તરીકેની નિમણૂક કરવામાં આવે તો જંબુસરના છત્રસિંહ મોડી જિલ્લા પ્રમુખ તરીકે રેસમાં હોઈ શકે, કારણ કે તેઓ જંબુસરમાંથી વિધાનસભા ભૂતકાળમાં લડી ચૂક્યા છે અને મંત્રી પદ મેળવી ચૂક્યા છે અને જિલ્લા ભાજપ પ્રમુખ પણ રહી ચૂકેલા છે અને ભરૂચ જિલ્લાનું રાજકારણ અંગે છત્રસિંહ મોડી પણ વાકેફ છે. પ્રદેશ અધ્યક્ષ સાથે પ્રદેશ હોદ્દેદારોની નિમણૂકી બાદ ભરૂચ જિલ્લાનું ચિત્ર સ્પષ્ટ થઈ શકે તેમ છે. પરંતુ હાલમાં ભરૂચ જિલ્લાના ભાજપના કેટલાક હોદ્દેદારો પણ ગાંધીનગરથી દિલ્હી સુધી આંટાફેરા શરૂ કરી દીધા હોય તેવું ચર્ચાનું કેન્દ્ર બન્યા છે.